રાજકોટમાં 2 દિવસમાં બે હત્યાના બનાવો સામે આવ્યા હતા, જેમાં 2 દિવસ પહેલા મોડી રાત્રે શાસ્ત્રી મેદાન નજીક આવેલ મોમાઈ હોટેલ પાસે યુવકની હત્યા કરવામાં આવી હતી. ભીલવાસ ઠક્કરબાપા વિસ્તારમાં રહેતો ધાર્મિક મકવાણા નામના યુવકની હત્યા નિપજાવવામાં આવી હતી. મિત્રના બર્થડે સેલિબ્રેશન બાદ ચા પીવા જતા સાત મિત્રો વચ્ચે ઝઘડો થયો હતો. બર્થડે બોય રાહુલ વાઘેલાના પિતરાઈ ભાઈ મયુર લઢેરે ધાર્મિક મકવાણાને છાતી અને પેટના ભાગે છરીના ઘા મારી મોતને ઘાટ ઉતારી દીધો હતો. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. સમગ્ર ઘટના મામલે એ ડિવિઝન પોલીસે હત્યા કરનાર આરોપીની ધરપકડ કરી વધુ પૂછપરછ હાથ ધરી છે. એ ડિવિઝન પોલીસ દ્વારા આરોપીને ઘટના સ્થળે લાવી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરાવવામાં આવ્યું હતું.
રાજકોટ શહેરમાં 2 દિવસમાં બે હત્યાના બનાવો સામે આવ્યા હતા. 2 દિવસ પહેલાં મોડી રાત્રે શાસ્ત્રી મેદાન નજીક આવેલ મોમાઈ હોટલ પાસે એક યુવકની હત્યા કરવામાં આવી હતી. ભીલવાસ ઠક્કરબાપા વિસ્તારમાં રહેતા 18 વર્ષીય ધાર્મિક મકવાણા નામનો યુવક છે, જેની તેમના મિત્રોએ હત્યા નિપજાવી છે. મિત્રના બર્થડે સેલિબ્રેશનમાં ગયા બાદ તે રાત્રે ચા પીવા જતા સાત મિત્રો વચ્ચે ઝઘડો થયો હતો. બર્થડે બોય રાહુલ વાઘેલાના પિતરાઈભાઈ મયુર લઢેરે ધાર્મિક મકવાણા નામના યુવકની હત્યા નિપજાવવામાં આવી હતી. સમગ્ર ઘટના પણ સીસીટીવી ફૂટેજમાં કેદ થઈ હતી અને હત્યારા આરોપીને એ ડિવિઝન પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડવામાં આવ્યો હતો. ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. બે હાથ જોડીને તે આરોપી માફી માગી રહ્યો છે. એ ડિવિઝન પોલીસ દ્વારા સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવી છે અને જે રાત્રે આવારા તત્વો બેફામ બનતા હોય છે ત્યારે પોલીસના નાઇટ પેટ્રોલિંગ પણ સવાલો ઉઠી રહ્યા છે. કેમેરામેન અભિષેક આશિયાની સાથે કરણ જોગલ, Abtak ચેનલ, રાજકોટ.